કોઈ પતંગ જ ઉડાડતું નહીં ને.
હા,
છોકરો છો જો લે બધો.
છોકરા શોખ જતો પબજી રમવા બેસી ગયો છે.
હું રંબા?
પબજી.
અરે પબજી રમવાની વસ્તુ છે. અરે આપણા જમાનામાં તો ખાલી ઉત્તરાયણની ખાલી શરૂઆત થવાની હોય ને, દિવાળી તો ફટાકડા તો શોય જાય, પેલા પતંગ ચગાવવાનું કોમ લેતા યાર.
તાન.
અત્યારે તો કોઈ ઉત્સાહ જ નહીં કોઈનો. જોજે કોઈ પડી છે ઉત્તરાયણની, આ આઈન કી જતી રહી.
ના, આપણે તો વજના કરતા દોરની પણ ના હતા.
હું તો પેલું નહીં સમેળો ને પેલો સાંકળો નાખે છે ને, પેલો નહીં આમ આવતું હેન્ડલિંગ વાળું,
અને તમે તો એમ પણ અમે તો પેલું તપેને ઓમ નાખીને ઓમ જોવાનું ઓમ જો એમાં પણ એ કરતા.
ઈકણ પવરાવતો હું. તું વળી જબર પવરાઈ તાણ ઘાસ બાસ નાખતા પાછા.
તાન.
પેલા તો મોય, અત્યારે તો કોઈ છોકરાનો ઉત્સાહ જ નહીં. જોજે છે ઘરમાં બહાર નહીં નીકળતો. પેલા તો લૂંટવાની છે મજા આવતી.
હા, આપણે બે પેલા જૈનો છો મોટો લોબો લોબો નાખતા.
ઓવા તો એવું જ કરવાનું છે. અરે છોકરાને કરીએ જ કરે, ડોહા તો કરવાના જ છે. પછી ઉડાડી લેવા છે, ઉડાડવાના જ ને.
હા, જો પતંગ ઉડાડી હેડો, ઉડાડી હેડો. તાન.
છોકરાને કરીએ જ કરે ને કા કોઈ નહીં.
કોઈ નહીં.
લેહેડા અરે પડતા તારું છે કે પાછું ઓમાં ઉડાડે તો જ નહીં આવે કા
અમા અમા ઉડાડે તો શેઠ નોમો કરવાનું.
ખલા એવું નહીં પાછું છે.
ના તના ના.
લોબુ કરીએ જો હમણાં બધા જોશી હમણાં.
તાન.
તું જો ખાલી હમણાં પબ્લિક ભેગી કરીએ. લે હેડ, લે પકડજે.
ના પતંગ ના છે
તું ના હોય તો ઢడ్ડો ફૂંક, ઢડ્ડો ફૂંક. લે ઉભો રહે, હું બધાલું પકડી રાખ.
તો બધા ને
ગમે તે પણ છોકરો હું હમણાં જો પબજી નહીં ગમે તે રમતો હશી બહાર આવશી. ખાલી ખબર પડશે ને કે ડોહા પતંગ ચગાવું છે. આખું ગોમ ભેગું થવા પાછું હોય કણ નહીં થાય.
થાય જા. હું ના થાય, આખો તો કરજો પાછા.
હોય કપાય મોરી હોય હોય કરવાનું.
હવે આપણું કપાટ તો આખો તો કરવાનો.
થોડા સાઈડમાં મેલ લેજે પતંગ, નકર પગમાં આવશે તો પાછા ફાટી જશે. ગમે તે પણ શોભા કાળી પતંગ ચગાવી છે મારે.
આ તમે પેલા નાદવાળા પતંગ જ નહીં આવતા.
લાડવા વાળા પણ ઉતરણ તો આપવા દેજે. આ તો ખાલી છોકરાને ખાલી બધું પાછું જ પેલું જેલું હોય ને બધું પાછું લાવીએ કે છોકરાને મારી બુદ્ધિ જ નહીં પાછી.
આ હજી જાઉં ને
ભાગી ના નાખ પાછો મચ્છી નરખાઈ આવી છે ને. કેવો મેં લાવું છું.
હવે તો ગયો જોજે ગોતા પણ આ છે પાછા.
અલ્યા ઘેર ના જતો રહ્યું પાછો એમ નહીં બારે બાર બસ એટલા એટલા. જોજે પાછું કમ્પ્લેટ ફૂંક્યું છે ને સાપુડિયું ફૂંક્યું.
હા,
ફૂટ ફૂટ કર. ગુગડે ગુગ બોલો, ગુગડે ગુગ.
ગુગળો ગુગ
હા મેલાય મેલાય ઉડ્યો ખરો જોજે પાછો ભૂઈ ના આવે. હા ઉડ્યો સોમા ઉડ્યો.
જો ને,
આ બધા ફિરકી ચાલવા ફિરકી. તમે તે પણ જો હમણાં ખાલી આપણો પતંગ પાડશે ને બધા આવશી હોય દોડી સકાસા ને
મારે પકડવાનું છે પતંગ પાછો.
કશો વાંધો નહીં. હમણાં ડોહલા આવશી બધા, ડોહલા છોકરા બધા જેલા બોય આવશી. ઠપસ લે ઠપસ.
જો જજો ફૂંક્યો છે પાછો.
એ મરી ગયો. બોડાની આલી હેડશોટ. બોડાની હેડશોટ આલી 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 આલી.
જલ્દી
મરી ગયો, મરી ગયો, મરી ગયો.
મરી ગયો.
મરી ગયો, મરી ગયો, મરી ગયો, મરી ગયો.
હાલ.
શેર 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 પાછું જબરું બોલે છે. આ જુઓ કે કાળો કાળો મેચ પતંગ લાયા છે.
હા, એ નમ્યો છે ગમે તે પણ.
ધોળો તો થપડું, ધોળો તો ટીલું એ નહીં મોય.
હા, આપણા કોના પાછી તાકાત જબ્બર છે પાછી. ઓમ ઉડે તો ભરી નાખીએ પાછા આપણે.
આ હાલો, કાળો કાળો મેચ જબર પતંગ લાયા તમે તો.
હા, આવો આવો ભાઈ.
લાગ્યો છો હું તો
ના ના, આગારો થોડા શેટારો. હા, વેટજો, ફિરકી વેટજો તમે પાછું.
ફીકી ના જાય તો મોમ તાણે
અને આ બાજુને નાની જાય પાછો.
તમે
જોવા બોલું આ છે પાછું જોજે પાછો, નકર કાપી લઈને જતો રહીએ પાછો.
ઓ બાપા, ઉપર મેલી દઉં બલૂન ના.
મેલ દે ઓવે, જોજે પાછો.
સોમ, અલે સોમ,
ઓવે, જલ્દી જલ્દી કાઢજો.
ગયો.
અલે હું કરું છું? બલૂન આવી છે.
ઠોકા છે ભલું, ઠોકા છે પછી લોસો વાગશે ગમે તે પણ જલ્દી કરો.
લે, હું ફટફટ ઉતારું તાણે.
લૂંટવા આવ્યો કોક લાગે છે ઉપરથી. ઓવે,
મને લાગે છે સળાઈ થયેલી છે ઉપર.
બે બે બલૂન છે ને.
લૂંટવા આવે છે પતંગ જો. ઓવે, આ ઓ હો હો, જો એવડું મોટું ભલું છે.
હું ઉતારી દઉં પણ હું ઉતારી દઉં.
ઓવે, જલ્દી ઉતારજો, લૂંટી જશે નકો. આ તો લાખ 1.5 લાખ રૂપિયા પતંગ છે.
સોમા આયો?
આયો ને
હા, પેલા વિમાન આવે છે કે ઉતાર
જલ્દી
આ છે
લઉં?
જોઈ જોયા
ભલે બલૂન ના જાય, બલૂન ને ચોપલો ભાઈ,
પણ હારા આ ઘર થોડો અડાડી દઉં.
ચોપલો ભાઈ, ચોપલો.
સોફલો કરું જો. હા,
લૂંટી જઈ આવો કોક પાછો કાપી લઈને જતો રહેશે.
ગમે તે પણ આયા ને ડોહલા આયા.
હા હા હા, કેટલા જાય છે હારું દેખાતો નહીં ને. આ તો લૂંટું
ઓ ભાઈ, લે ઉડાડો હોય તો થોડી વાર ઉડાડો.
ઉડાડવાનો જ છે.
ગમે તે પણ આયા ને ડોહલા આયા કે નહીં? આબુ હજી છોકરો આવશે, તમે જોવા ખાલી.
પતંગ તો હારું જબરો છે પાછો પણ હારું.
ઉડાડો ભાઈ, ઉડાડો. ભાઈ ઈકારે કરો યાર,
આ પતંગ જબરો પાછો. આ જોજો,
ઈકારે કરો. મારા હાથ બેહી ગયો છે યાર.
આપણો તો કેવો મોટો ઉડાવ પતંગ ખબર છે ને?
ગમે તે પણ મને હોમાં છોકરો લાગે છે, લૂંટવા તો નહીં આયા કે?
એ તો હોકરી છે, એ તો લૂંટું તો ખરો જ છે તાણે. લૂંટવા જ આવ્યો હોય ને.
ગમે તે પણ મજા આવી છે આજે.
આપણે પેલા આવડા હતા તે સેવા લૂંટવા જતા જેડો લઈ લઈને.
આ તમે તો પણ પતંગ જ ભાવ ઉતારી દીધો.
અરે યાર, હું એટલા જ નતો હાલતો હોન.
અરે તમારા કદી પતંગ વધારે સગાયા છે.
આ લાજે મો ઉતાર્યું.
બસ વધારે ઉતારશો નહીં.
આ ઓમ છે તો
અમાર સોમાન ઉડાડવા હાલો.
હાલ જ લઈ આવું છું વડનગર જઈને.
અરે લઈ આવો, કેચ લાલી લીએ.
તાણે
આ જોજે પતંગ પણ
લેતા આવો, કેચ લાલી લીએ
આ મોટો ઝાડનું પવરાયું છે 450 રૂપિયા.
તો લેતા આવો.
લઈને આપવું પડે.
તાને ઉડાડ છો માં, તું તાર ઉડાડ.
સાચી વાત છે યાર, લઈને આવું હાલ જ આખો.
મારે ઉડાડવાનો છે.
ગમે તે પણ આયા કે નહીં?
આયા આયા ડોહા છે ના.
હજી તું આવશી, તું જો, અમુક પબ્લિક ભેગી થશે.
આ જો, આ યુવાન પાસે પતંગ હાથો નતો તો જોજે પતંગ ઉડાડે.
તારા પાન કમ્પ્લીટ રહેશે પાછો. ઓળખતો જ નહીં પાછો તને.
આ મુકાય નતો પણ.
સોમભાઈ, ખેંચ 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 જાય સોમા, ખેંચ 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 ખેંચ. હા, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
આ જો
ગમે તે પણ પતંગ સેવો છે કે આ તો પોરના છે યાર, હજી નવા તો લાવવાના છે, હજી વાર છે ઉતરણની.
પતંગ આવ્યો કાનો આનો છે હો. પણ આપણે બે જણા જવું હો.
આપણે બે જણા હું લઈને જવું? સાયકલ લઈને જઈએ.
આ સાયકલ નહીં જવું તાન.
પેલા સાયકલ લઈને જતા તાણા તો અમે સાધન આવ્યો.
આ પણ પડી પડ્યું.
ખેંચ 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 ખેંચ. જો ભરાશે તો લોચો મારે પાછો.
આવી ગયા.
હા ખરો ખરો તારો પતંગ હો સુમા, ગમે તે પણ
ન દાદા ન તમે ઉડાડો ન હું ફિરકી જનું.
ફિરકી ચાલો તાણ હું ઉડાડું. આપણે પાછા ખેંચીએ એટલે પાછું સુમા, ગમે તે પણ પતંગ ભલ ભલો હોય આપણા હાથમાં આવી જાય પાછો.
vip દોરી લાવ્યો.
તાણ
આ પણ જોજો કયો જાનું.
જો કયો કેસાય છે, જબર નહીં હાથમાં તાકાત છે પાછી આપણા.
આ અરે જબરજસ્ત ચાલે છે જોજો. આયો કોડમાં તાકાત વાંચો આવે ને.
પેલા આપણે છે ને, પેલા આપણે થોભલો કરીને ઉભા હતા ને આખા ગામમાં રાજ કરતા પાછા.
અને આ પેનો કોને આવે ને?
અલ્યા આ તો પેલો કાળું કોથળી છે.
આ કાનો કોથને.
એ સરપંચ
હા જો દોની આવે છે જો.
તું થોડું છેટું હાથ પતંગ લઈને આવ્યો મારો ભાઈ.
તું જો તારો કાપવા માટે તો હું દોરી જો.
દોની જો છે ને જો
અલ્યા ઓને મોસાની ઓજાણ વખો લીધી છે, લોસા માર્યા છે ઓને.
તું જો તારી કાપ્યા વગર ના મેલું.
જો જ્યાં દોની આવે છે કા તું તો
બોરે મને પેક મારવા પેલો.
મારો મોસો બળવા મેળ આવી જશે. તું માપમાં રહેજે પાછો, કાળું કોથળી ના કરતો, આપણા બે નહીં બને પાછો.
આ પેલા તાવાન ઉપર નતો નો પતંગ જો મારે જોજે.
તું જો હું તારું કાપું.
આજે ફિરકી તક જો પતંગ જો આ હે જીવ જીવ ના નહીં જીવ થોભલો છે ને જો ગમે તે પણ બોધ બોધ આવું દોયડો છે પતંગ અલ્યા વજન લઈને ભૂઈ આવે
હા જો તો અભનો કયો તો આ તો અભનો કયો. હા
તું જો હું બધું તારી તો કાપી જ નાખું.
ગોડા.
આ જોજે.
કશો વાંધો ના તું, હું આગળ મેળા પતરીઓ પર આવું બસ.
એ કાનું કોથળીમાં મેં કઈ આવું.
આવવાનું ફોન જ નહીં, પેલા ઉડક ના આવડે એને ખબર જ નહીં પડે ને.
તું જો તારી કાપુ.
કાપ કાપ, હું ચો બીવાવ છું તારાથી?
કાપ કાપ.
હવે રજ્જો ફજ્જો નહીં ના બીવા હું.
આ તો જોઈને છે અત્યંત જતી ને હું એવાની તો
તું જો તારી કાપી ના
હડતા લાજ
ચાલ
નાખું કહેવાનું.
વાયરો પડી ગયો એવું લાગે છે શોમાં.
પાણી આવ્યો વાંધો ફણી ગયો છે.
ફૂલ છે ફર્યો છે તાણ. આયો આયો અધાર આયો, હા આયો છે ગમે તે પણ.
આ જોજે ફણે પછી પતંગ તો જો પેલાનો.
મારું vip પતંગ.
આવું ના ઉડે લે કાળું, આવું ના ઉડે.
આ અમે હાથ ખેંચી નાખું ઉડાચું.
ના હોય તો પતરીઓ લગાવશું પછી.
ના ના કાચન નકાને કાચન કાન પેને
કાતા લાગી છે કશો વાંધો નહીં.
અલે બાર
આ બીજો આયો ને હજી છોકરો આવશે જોજે તું.
આ જોકા છે પતંગો આવશે.
આ જો ખેંચી નાખું આમ કરીને તાણ.
હા ક્યાં
હજી પેલા ભારી જ્યાં છે લેવા, હજી દેખોણ્યા નહીં, બીવાઈ જ ના જાય આપણાથી.
અહીંયા બાને આવશે અમને.
તું શેઠું રે લે, જો ભાઈ ગયું તો પતંગ એ તૂટી ગયો તો.
હા
ઓહો હો હો પતંગ અલા
આયા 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 ભાળી આયા ભાળી, આઈ જો આઈ જો, આટલામાં હું
ઝુમખનજી આયા જો ખરા ઝુમખનજી બાને આયા.
vip પતંગ આ વડનગરની બ્રાન્ડ છે ભાઈ.
એકલો જ છું.
જો ઓહો હો
લાયા.
ભાઈ જો કેટલા
હા
આ શું કરાય તમે?
ભેગા કર્યા છો.
અને તમે શી દોરી લાયા છો તે?
મારી આ તો ઇન્ડિયાની, પ્યોર ઇન્ડિયાની.
આ દોરી પાછી પહેલી વાર જોઈ છે. જોરદાર છે ભાઈ, કાપવા જબ્બર છે, એક્સપ્રેસ છે કાપવાની પાછી. ઓહો
લે લે લે, પેલા દલુબાન કાપી
એ કોને હું નહીં રાખો.
હોભળો કે હું તો પતંગ પતંગ બધું લાવ્યો, દોરી નહીં લાવ્યો પાછા.
નાખું છે.
લૂંટી લૂંટી ભેગી કઈ બસ સગાઈએ.
ના, દલુબાન કાપીને પછી લઈ લઈએ.
કોમ કરો કે
આ મારી વસ્તુ
કોમ કરો.
આખું રાજકું ચોથી લઈને આવ્યો છે આવું.
મારી વસ્તુ છે બ્રાન્ડેડ.
ઓ તારી ટોટાળજી, ટોટાળજી આયા છે, ટોટાળજી
શીથડું બીથડું ખાધું છે પેલા? શીથડું ખાધું, શીથડું ખાધું છે?
ફોટાજી ફોટાજી ટોટાજી ટોટાજી.
ટોટાળજી આયા છે. પેલી વખત તો કાપ્યું તું, વળી ફેર આયા છે.
આ રે 500 રૂપિયાના પતંગ ચાર જ.
હા એ તો નવો છે યાર.
ને એ ટોટાળજી એ
છોકરા આમ લઈ જાય ને એક પતંગ તો 100 રૂપિયાનો. ઊભા
તમારું કાપી નાખો.
ટોટાજી ઘેર જઈને મમ્મી ના કહેતા પાછા.
આ નોતા નહીં હો પાછા.
જો આ ઉડ્યો પતંગ જો રોટવા છી પ્યોર દોરી છે.
અલે શોમાં પેલો છોકરો જો એ ઉપર નાખીએ ટોટાજી, ઉપર નાખશે નાખા બબાલ થઈ જશે આ હમણાં.
આ કેશ કને ને
છોકરો પાછો આગળ તું. હા,
દોયડી છોડો પેલા દોયડી.
અને કેશ કનો.
આ દારૂડિયાને મારો કે લે યાર, આનું ઝાલી કૂટી નાખો.
આ જો કના આવી શકે બધું.
તારે આપણો
આ તો જ્યાં હું નાટક કર્યો છે દોયડો મોટો મારે પતંગ ને પેલું એ ગમે તે પણ લોચા છે.
આપણો નહીં એટલે ઉતરણ કરી ઉતરણ બગડે એવું લાગે છે. નેકળવાનું કરો ઘેર, નકર ઉતરણ બગડીએ પાછી.
આ જો કે તારે પતંગ આ જો નહીં ના જો ને.
હળો
હાથો નહીં રહેતો, એ હાથો નહીં રહેતો લે, લઈ દેજે. હાથો નહીં રહેતો, ફૂઈ નાખશે આર્યો. લોચા છે ગમે તે પણ છોકરો નહીં આવે હાથમાં,
અને પન્યા
બસ બસ.
અલે
નહીં આપવા દો હાથમાં ગમે તે પણ.
અને જો ઉડાય ઉડાય ઉડાય.
ટોટારજી નું ઉડાડી મારશે છોકરો. ટોટારજી વસી નાખે દારૂડિયા કાળું
કાનું કોઠને તો લપતો જ.
મારા તો હમું તો સરતો નહીં ને
કાળું તારું ફીટ. ટોટારજી એવા ના ઉડે પતંગ. આ પતંગ જેવો સાગા
ઉપર નાખીને અન્નો ચરાવતો પતંગ નહીં છે તો આ પતંગમાં ખોમીએ, દોરીમાં ખોમીએ, ગમે
વાંધો નહીં.
કરજી દોરી.
તે પણ આમ દલિયા સરપંચ ઉપર નાખીને જ મારે બધું કામ કરવું પડશે.
અને આ પેલો શોકના તમાકુમાંથી બહાર
એના હાથમાં હાથમાં તોરાઈ દઉં.
એ હટ નીકળો
નીકળી
લે.
કરો. આગું નાખ દે સોમાઓને મારવો પડશે મારા કાળું દારૂડિયાને.
તું જો ખાલી એમ નહીં, મને તો ડાયરેક્ટ જ
કાનો કોઠને.
હડો સેટુ મારો મહેડ.
લેવું પડશે મારા.
ટોટારજી હું હોય જમણવાળામાં આયા છે. ઉડાડ ઉડાડ જો વાળી નાખીએ, જો વાળી નાખીએ.
અને આ જો પેલા કનાયા.
એ પેલું ગુમ થઈ ગયું.
અને પતંગ પન્યો ને
ફટફટ વાખોડજે ફટફટ.
લોટી
એ પન્યો પાણી જો ને.
જોઈ જોયા લઈને જોયા જો નાખ્યો. ટોટારજી વધારે બોલશો નહીં પાછા. એ લઈ લે ઓય કાળિયા મારો પતંગ લઈ નાખા, બબાલ થઈ જશે.
મોટા જી કર પાછા.
એ દારૂડિયા પતંગ લઈ નાખી છે.
હાલો પતંગ
પતંગ લાઈ તું
ના આમાં લે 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 તારું પતંગ લે.
લાય પતંગ. જો ફાડી નાખ, ફાડી નાખ્યો, ફાડી નાખ્યો પતંગ, ફાડી નાખ્યો
આ મારી ઇન્ડિયાની દોરી.
પતંગ. ફાડા છે બોરો તું
અલે મારી
પતંગ ફાડા છે.
તું ગેરો દેવ તો કર ખબર પડે તને?
છોકરો ના કરું તો પછી આપણે શું કરશું? ટંટાણીયા મારશું.
તું હાલ છોકરો બગાડે તો ખબર
છોકરો જતી બગડતો હજી
ઉતરણ આવતા નું ઉડાર હોય
મહિના મોરી આપણા તને ખબર છે ને, મહિના મોરી પતંગ શકતા તો લે હેડ સગાવા આમ પીન ના આવતો લે હેડ.
એ તો હું પહેલા ઉડાડતો. લે હે
આવા ના આવા વર્ષી આવે એટલે આવું જ થાય. મારો જેવો મસ્ત પતંગ શકતો હતો.
માનો કાનો પતંગ ના, કાનો કોથને માનો કાનો પતંગ ના.
અલ્યા લડશો નહીં,
તારો કારો પતંગ પેલો ફૂટી ગયો,
લડે નહીં તો દારૂનિયન વાદે હું તું યાર.
અને માનો કાનો પતંગ હતો, મને આના કાનો પતંગ આનો
કાનો પતંગ તો ફાણી નાખો ને.
તારો પતંગ જ્યો.
તું લાજે વદન મારો પેલી રે બોધવા થયો લાવજે.
તો મને કાનો પતંગ આલ.
અલે મારી દોરી
આ ખેંચી લે, તું ખેંચી લે બસ.
આ ના દે ના દે, મારો કાનો પતંગ ના દે, પછી
હેડ પતંગ ઉડાડીએ.
તારો મોસો જ ઉઠાઈ જાવ તું વરાખ
કાનો પતંગ આલજે ભાઈ.
ગમે તે કાળો જ પતંગ લેવો છો ને?
મારો એક પતંગ જોવે.
ઉડાડવો છે કે નહીં પતંગ?
ઉડાડવા
છોકરા કાળો પતંગ આલ લેજે.
કાનો પતંગ આ છે ને નકર નકોમ પૈસા નહીં આનું.
જો ને કોણ પડવાનું કે છે?
લાવી દઉં.
ગમે તે પણ ઓદણ નો મેળ આવી ગયો.
આ તો આપણ એ કોનો બચવાનો છે.
એટલે જ ને, ગમે તે પણ કાળું પિત્તળ હું લઈ જોય.
ત્યાં.